શું કહેશો, આજે નેજા યાત્રા યોજાઈ છે?
આ શોભાયાત્રા ખટીક સમાજ દીનબંધુ સેવા ટ્રસ્ટ વડોદરા દ્વારા યોજવામાં આવે છે. આ સલંગ સાતમો વર્ષ છે અને રાજસ્થાનની જે પરંપરા છે એને જાળવી રાખવા માટે ગુજરાતમાં એ અમે દર વર્ષે ઉજવણી કરીએ છીએ. અમે સંપૂર્ણ ખટીક સમાજનો સહયોગ હોય છે. વડોદરામાં પાંત્રીસથી ચાલીસ હજાર ખટીક સમાજના લોકો વસે છે. એના માટે બધું એને સંગઠિત કરવા માટે અને અમની સંસ્કૃતિને જાળવી રાખવા માટે આ કાર્યક્રમ યોજવામાં આવે છે અને સંગઠિત સમાજને સંગઠિત કરવા માટે આ કાર્યક્રમ યોજવામાં આવે છે. અને આમાં પાંચ ત્રણ હજાર લોકોનો રોમ રસોડાનો પ્રોગ્રામ યોજવામાં આવે છે.
અને ભોજન પ્રસાદ બી રાખી છે.
આ યાત્રા ક્યાંથી નીકળે છે અને ક્યાં પૂર્ણ થાય છે?
આ રંગ રંગ વાટિકાથી ચાલુ થાય છે અને વાઘોડિયા ચોકડી સુધી જાય છે, રામદેવ મંદિરના ત્યાં સુધી જાય છે.
રંગવાટી.
ઓકે, શું નામ આપનું?
પ્રહલાદ ખોઈવાલ.
જી. અ, શું કહેશો, આજે નેજા યાત્રા જે યોજવામાં આવી છે ખટીક સમાજ દ્વારા?
હા, ખટીક સમાજ દીનબંધુ સેવા ટ્રસ્ટ તરફથી સાત વર્ષ, આ સાતમું વર્ષ છે. અમારી ખટીક સમાજના બધાના સંગઠન માટે ભેગા કરવાના કરવા માટે ઓર બાબા રામદેવજીના બે બે જન્મોત્સવના જન્મોત્સવના લીધે આ નેજા યાત્રા રાખી છે અમારે ખટીક સમાજ બધા ભેગા ભેગા કરવા માટે, સુખ શાંતિ કરવા માટે.
જી, રાજસ્થાનમાં આ તહેવારની ઉજવણી કેવી રીતે થાય છે?
ભાદરવી બીજના બાબા રામ બાબા રામદેવના ભાદરવી બીજના જન્મોત્સવના હિસાબથી અમે દર વર્ષે શોભાયાત્રા કાઢીએ છીએ.
અચ્છા, તો રાજસ્થાનમાં પણ આ જ પ્રકારે થાય.
હા, આ જ પ્રકારે દર ભાદરવી બીજ પર દર વર્ષે ભાદરવી બીજ આવે અને એના ઉપર આ બધો કાર્યક્રમ રાજસ્થાનમાં ફૂલ જે જે ગમે ત્યાં પૂરા ઇન્ડિયામાં જ્યાં પણ રાજસ્થાની મારવાડી રહે છે એ બધા ભાદરવી બીજના દિવસે આ નેજાનો પ્રોગ્રામ રાખવામાં આવે છે, શોભાયાત્રા.
બરાબર. શું નામ આપનું?
મારું નામ પીરુલાલ ખટીક.